ચલો ભાઈ રોલ.
જી હાજી પરેશભાઈ.
પરેશભાઈ, શું કહેશો? ભરત બોઘરાએ કહ્યું છે કે કોંગ્રેસનો આખો ખાણવો દાઝી ગયો.
ગુજરાતમાં ઓગણીસો પંચાણુંની અંદર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાયું, અઢારેય વર્ણે લોહી પરસેવાના ટીપે સિંચી અને વટવૃક્ષ બનાવ્યું. આજ પચીસ વર્ષ પછી ગુજરાતમાં તમામ વર્ણ અને વર્ગના લોકોને એવું લાગી રહ્યું છે કે ઝાડ તો વટવૃક્ષ બન્યું, પણ એમાં કોઈને ફળ ચાખવા ન મળ્યા. મને લાગે છે કે આજ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને જનસંઘના સંસ્કારો સિંચનારી આ રાજકોટની ભૂમિમાં એક પણ લાયક ઉમેદવાર ન જીડ્યા, એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવાર આયાત કરી અને રાજકોટમાં થોપી બેસાડવા પડ્યા. કમલમની કાર્યાલયે કાળો કકળાટ થયો અને વર્ગ વિગ્રહની જે આગ રાજકોટની અંદર લગાડી હતી, આજ આખા દેશમાં દાવાનળની જેમ ફાટી રહી છે. ત્યારે વર્ગ વિગ્રહની આગ બુઝાવવા હું રાજકોટ આવ્યો છું.
એ પરેશભાઈ, તમારું નિવેદન જે હતું કે પટેલિયાઓ અને બાપુ હરખ પટોળા થયા, શું કહેશો આને લઈને?
ગુજરાતના લોકોએ જે અપેક્ષાઓ સાથે ભારતીય જનતા પાર્ટીને સતત અને સળંગ શાસન સોંપ્યું, આ પાર્ટીને સિંચવામાં ક્યાંય સરદારના વારસો અને ક્ષત્રિય સમાજ એને દહ ડોલ વધુ પાણી પાઈને જલ્દી વટવૃક્ષ બનાવ્યું, પણ પચીસ વર્ષ પછી હવે બધાને એ વાત સમજાણી છે કે આ ભારતીય જનતા પાર્ટી એ કોઈની નથી, માત્ર સત્તાને સાચવવા માટે સમાજની અંદર વિભાજન કરાવે છે. ત્યારે હવે ગુજરાતના લોકો એ વાત જાણી ગયા છે કે આ નકલી સરદારના નકલી વારસોએ ગુજરાતને ગીરવે મૂકવાનું પાપ કર્યું છે, ગુજરાતને સામાજિક સંરચનાને તોડવાનું પાપ કર્યું છે, ગુજરાતમાં ક્યાંય નાત જાત ભાત વચ્ચે વેર રોપવાનું કામ કર્યું છે. સરદારના નકલી વારસોએ સ્વાર્થ માટે જે ગુજરાતમાં વર્ગ વિગ્રહની આગ લગાવી છે એ ઠારવા માટે હવે સરદારના અસલી વારસો મેદાનમાં આવ્યા છે. આ લડાઈ નકલી વર્સિસ અસલીની થવાની છે. જે નકલી લોકોએ લોકોની યાતનામાં સાથ સહકાર નથી આપ્યો એને લોકો ઓળખ્યા છે અને હવે અસલી બી વાવી ગુજરાતને ફરી પાછું ગાંધી અને સરદારનું બનાવવાના છે.
મલ્લિકાર્જુન ખડગે આવી રહ્યા છે આપના સમર્થનમાં, શું કહેશો? કઈ તારીખનો પ્રોગ્રામ છે, કયા પ્રકારનો પ્રોગ્રામ રહેશે?
એનો ઓફિશિયલ પ્રોગ્રામ આવશે એટલે જરૂર જણાવશું, પણ ત્રણ તારીખે રાજકોટના રણ મેદાનમાં લાગેલી આગને ઠારવા બધાને સાથે જોડી ભારતના વિકાસનું, સર્વાંગી વિકાસનું સપનું સાકાર કરવા સમર્થન આપવા આવવાના છે. વાત ચોક્કસ.
રાહુલ ગાંધીના જે માફીની માંગ છે તે કરી છે. ભાજપે કહ્યું છે કે અસ્મિતાને ઠેસ પહોંચાડી છે. સી આર પાટીલે કહ્યું છે, ભરત બોઘરાએ પણ અહીં પ્રેસ કરી છે.
ભારતીય જનતા પાર્ટી સત્તાના ટૂંકા સ્વાર્થ માટે વર્ગ વિગ્રહનું બીજ રોપી આ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો. ધોમ ધકતા તાપમાં દેશની દીકરીઓ રોડ ઉપર દર દર ભટકી રહી હતી, આંખોમાંથી દડ દડ આંસુ વહી રહ્યા હતા, પ્રધાનમંત્રીને વિનંતી કરી રહી હતી, પણ આ ગુજરાતની દીકરીઓ માનની પ્રધાનમંત્રીની બહેનોએ વારંવારની ફરિયાદ કરી, એ પ્રધાનમંત્રીના કાને ન પહોંચી, પ્રધાનમંત્રીએ ન સાંભળી, પણ જેવા રાજકીય રોટલા શેકવા માટે ક્યાંય અવસર મળ્યો તો એ અવસરને શસ્ત્ર તરીકે ઉપયોગ કરી ભાજપના નાનામાં નાના કાર્યકર્તાથી દેશના પ્રધાનમંત્રી જવાબ આપી રહ્યા છે. માનની પ્રધાનમંત્રીને પૂછવા માંગુ છું કે આ દેશની દીકરીઓને તમારા લોકોએ દામન ઉપર દાગ લગાડ્યું, એ દીકરીઓના આંસુ દળદળ વહેતા હતા, એનાથી તમારો અહંકાર ન ઓગળો? આજ તમે સમાજને ફરી પાછા ક્યાંય જાતિ, કોમ અને ભાષા વચ્ચે બાંટવાનો પ્રયાસ કરી રહ્યા છો. દેશ તમને ઓળખી ગયો છે. ભારતીય જનતા પાર્ટીને અઢારેય વરણ એક થઈ અને આવતી ચૂંટણીઓમાં જડબાતોડ જવાબ આપવાના છે.
એ રાહુલ ગાંધીનું નિવેદન યોગ્ય છે કે અયોગ્ય? તમે કઈ રીતે કઈ રીતે જુઓ?
Thank you.